हमने देश भर में जल शक्ति अभियान catch the rain भी शुरू किया है। आज देश भर में तीन लाख से अधिक रिचार्ज वेल बन रहे हैं और बड़ी बात यह कि इन अभियानों का नेतृत्व जनता जनार्दन खुद कर रही है। शहर हो या गांव, हर क्षेत्र के लोग इनमें बढ़ चढ़कर हिस्सा ले रहे हैं।
આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ.
શું તમે એવી કલ્પના કરી શકો કે આખા દેશમાં જે જિલ્લો પાણીના સંઘર્ષમાં સૌથી ટોચ પર હોય, જ્યાં ગ્રાઉન્ડ વોટર સાવ તળિયે ગયા હોય, ત્યાંના માણસો સંકલ્પ કરે કે અમે હવે કુદરતી પડકારને તીવ્રતાથી હરાવીશું, ત્યારે જે થાય એને ક્રાંતિ કહેવાય. અને આ ક્રાંતિ કરી રહ્યું છે બનાસકાંઠા. આખા દેશમાં જળશક્તિ મંત્રાલય દ્વારા ચાલી રહેલા catch the rain અભિયાન હેઠળ વોટર રિચાર્જ માટે પ્રયત્નો થઈ રહ્યા છે. ક્યાંક એવા માણસો મદદ કરી રહ્યા છે જેમની પાસે સમૃદ્ધિ છે, ક્યાંક એનજીઓ એક્ટિવ છે, પણ આખા દેશમાં જેનું ઉદાહરણ ગૌરવથી આપી શકાય એવી ઘટના બનાસકાંઠામાં થઈ રહી છે. સામૂહિક જવાબદારી કોને કહેવાય? જ્યારે પાંચ હજાર રૂપિયાના ખર્ચથી બનતા પાણીના સ્ટ્રક્ચર માટે અઢી હજાર ખેડૂત આપે અને અઢી હજાર બનાસ ડેરી આપે. અને આ સામૂહિક જનભાગીદારી એક બે લોકોએ નહીં, અઠ્યાવીસ હજાર લોકોએ નોંધાવી. અને હવે લક્ષ્ય છે એક વર્ષમાં પચાસ હજાર વોટર રિચાર્જના પાણીના સ્ટ્રક્ચર ઊભા કરવાનો. આખા દેશમાં કલ્પના ન થઈ શકે એ રીતે આ અભિયાન શરૂ થયું ત્યારથી લઈને અત્યાર સુધીમાં બત્રીસ લાખ વોટર રિચાર્જના સ્ટ્રક્ચર તૈયાર થઈ ચૂક્યા છે. મધ્યપ્રદેશમાં can Betwa river linking પ્રોજેક્ટની જ્યારે શરૂઆત થઈ રહી હતી ત્યારે પ્રધાનમંત્રી મોદીએ વિશ્વાસ વ્યક્ત કરીને કહ્યું હતું કે પાણીની સમસ્યા ભૂતકાળ બની જવાની છે. સરકારની આ પહેલ, જળશક્તિ મંત્રીની નાખેલી ટહેલ અને એની સાથે જોડાયેલી બનાસ ડેરી જેવી સંસ્થાઓ અને બનાસના ખેડૂતોએ વ્યક્ત કરેલો દ્રઢ વિશ્વાસ બતાવે છે કે બનાસકાંઠા એક વર્ષમાં પાણીદાર બનવા જઈ રહ્યું છે. બનાસને આ એટલે સમજાયું છે કેમ કે તરસ શું એ એમને ખબર છે. સાવ તળિયે જતું પાણી એમણે જોયું છે. શું આપણે એમના પ્રયત્ન અને પાણી માટેની જીજીવિષા પરથી પ્રેરણા ન લઈ શકીએ? સાવ ડૂબી જઈએ અને પછી ઊભા થવાનો પ્રયત્ન કરીએ એના કરતાં પોતાના ક્ષેત્રમાં પણ શું આપણે આ શરૂઆત ન કરી શકીએ? બનાસ બની રહ્યું છે પાણીદાર, આપણે પણ પ્રયત્ન કરી રહી કરીએ. કુદરત આપણને જે વરસાદ આપે છે એને ઝીલવાનો પ્રયત્ન કરીએ. સાંભળીએ જ્યારે પાણીદાર થતા પોતાના વિસ્તારને જોઈ રહ્યા છે ખેડૂતો ત્યારે શું કહી રહ્યા છે.
વાઘાભાઈ શંકરભાઈ, ગામ માલવાડા, તાલુકો ધાનેરા. સોસ કુવાઓ બનાવ્યા છે. બનાસ ડેરીના માધ્યમથી લોક ભાગીદારી દ્વારા સોસ કુવા બનાવવામાં આવ્યા છે. મારા ખેતરની અંદર પાણી ભરેલું આવ્યું હતું, એ પાણી સોસ કુવાની અંદર ચૂસાઈ ગયું. મારી લોકોને અપીલ છે, બનાસકાંઠા વાસીઓને અપીલ છે કે બનાસ ડેરી દ્વારા જે કાર્ય કરવામાં આવી રહ્યું છે એ કાર્યમાં સૌ કોઈ જોડાઓ અને સોસ કુવા થકી આપણે જળને ઉપર લાવી શકીશું. તો
અમાને પાણીનું ખૂબ ખૂબ આ સાહેબ અમારે લાભ કરવાનો છે, બરોબર ને? કે અમારું અઠવાડિયું પાણી રહેતું હતું, એની જગ્યાએ અમે આજ રાતે વરસાદ બાર વાગે આવેલો, સવારમાં ઢોર દોવા છ વાગે ઉઠેલો, અમને પાણી શોર્ટ જોવા નથી મળ્યું. દરેક આ ખાડામાં છીપાઈ ગયેલું છે. અમારે ખૂબ આ એવા એવા ખાડા સાહેબ ગામની અંદર થાય ને તો આ તળ ઓછું આવી જાય. અમને લાભ કરવાનો સાહેબ એમ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારે સાહેબ એમ.
આ ખેતર ચોમાસામાં પૂરેપૂરું ભરાયેલું હતું.
હા.
અત્યારે હમણાં વરસાદ થયો ને એટલે આ કુવામાં બધું પાણી એનો સંગ્રહ થઈ ગયો અંદર.
હા, પૂરેપૂરું પાણી જતું રહ્યું ખેતરનું.
પૂરેપૂરું અંદર છે. નદી ધીમે ધીમે ધીમી ગતિએ ચાલુ છે.
કે આખા ખેતરનું પાણી આ સોસ કુવામાં જમા થઈ ગયું એક જ દિવસમાં, એમ ને?
હા, બધું પાણી અંદર જમા થઈ.